નમસ્કાર દર્શક મિત્રો, સૌથી મોટા સમાચારની વાત કરીએ તો હવે તમે એમ વિચારતા હશો કે આ દોડભાડમાં આ શું થઈ ગયું છે. હાલ તમને અંદર ખબર તો છે કે હાલ મુકેશ અંબાણીને ઘરે હાલ લગ્નની પ્રિપેરેશન ચાલુ છે ચાલુ છે અને જેમ કે તેમની શાદી પણ થઈ ગઈ છે તેમના છોકરાની. હાલ તમને એમ થતું છે કે આ બધા દોડીને ક્યાં જાય છે અને શું એવું તો શું થયું કે હંધાય દોડતા થઈ ગયા છે મુકેશ અંબાણી અને સાથે સાથે તેમના પરિવારો પણ દોડતા થઈ ગયા છે. તો એવું તો વળી શું બન્યું, હું હમણાં તમને પૂરી ઘટના બતાવું. એની પહેલાં વીડિયો તમે પૂરેપૂરો છે તો જ તમને ખબર પડશે, કારણ કે શું માહિતી છે અને શું છે એ તો જ તમને ખબર પડશે કે હાલ તો એવું કંઈ છે નહીં કે હાલ તેમને ફૂલ હાર પહેરાવે છે અને હાલ એ ખુશીથી નાસી ઝૂમ ઉઠ્યા છે અને હાલ ગીત પણ વગાડી રહ્યા છે અને હાલ નાચી રહ્યા છે અને એવું કંઈ ટેન્શન લેવાનું છે નહીં. અને હાલ તેમની શાદી પણ થઈ ગઈ છે અને હાલ ધૂમધામથી હાલ તમને અંદર ખબર તો હશે કે હાલ ફોર હોનાની ફોર વ્હીલ લઈને પરણવા આવ્યા અને હાલ ધૂમધામથી શાદી કરવામાં આવી છે અને સેલિબ્રેશન પણ ધૂમ આવી આવ્યા હતા. અને હાલ એવું પણ પ્રાપ્ત થઈ રહ્યું છે કે હાલ ધૂમધામથી શાદી થઈ ચૂકી છે. તો આના વિશે તમારી શું રાય છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો આપણી ચેનલ ઉપર પહેલી વાર હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. અને હાલ એ એક બાજુ જો કે anil ambani mukesh અંબાણીના છોકરાની શાદી થઈ થઈ ગઈ તો એક બાજુ તેમના ફેન પણ દુઃખી પણ છે. હવે એનું કારણ હું તમને બતાવું. આમાં તમને શું લાગે, કોણ હાસું અને કોણ ખોટું, એ પણ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
જોવો પૂરો વીડિયો લાઈવ. ધન્યવાદ.